વલસાડમાં જૂની અદાવતમાં બામટી ગામમાં હત્યાની ઘટના બની છે. આ ઘટનામાં નીતિન પટેલ નામના શખ્સે ચંદુભાઈ પટેલ નામના વ્યક્તિ ઉપર જીવલેણ હુમલો કર્યો છે. વલસાડ જિલ્લાના ધરમપુર તાલુકાના બામટી ગામમાં જૂની અદાવતને લઈને એક હત્યાનો બનાવ સામે આવ્યો છે. ગામના જ એક યુવકે વયસ્ક પર જીવલેણ હુમલો કરતા તેમનું સારવાર દરમિયાન મોત નીપજ્યું છે. બામટી ગામના વતની ચંદુભાઈ પટેલ ગામમાંથી પસાર થઈ રહ્યા હતા. તે સમયે નીતિન પટેલ નામના યુવકે લાકડાના ફટકાથી ચંદુભાઈ પટેલ પર જીવલેણ હુમલો કર્યો, જેને કારણે ચંદુભાઈ પટેલ ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા હતા. આ ઘટનાની જાણ થતાં ચંદુભાઈ પટેલના પુત્ર અને પત્ની તેમને તાત્કાલિક બાઇક પર ધરમપુરની હોસ્પિટલમાં લઈ ગયા. જો કે તબીબોએ વધુ સારવાર માટે વલસાડ સિવિલ હોસ્પિટલમાં રિફર કર્યા, જ્યાં સારવાર દરમિયાન ચંદુભાઈ પટેલનું મોત નીપજ્યું છે. ઘટનાની જાણ થતાં જ ધરમપુર પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને તાત્કાલિક તપાસ શરૂ કરી હતી. પોલીસે આરોપી નીતિન પટેલની ધરપકડ કરી ગુનો નોંધી વધુ કાર્યવાહી હાથ ધરી છે.
ધરમપુર પોલીસ સ્ટેશન વિસ્તારનું જે બામટી છે ગામ, ત્યાંના જલારામ મંદિર ફળિયામાં એક ચંદુભાઈ તળસીભાઈ પટેલની એક હત્યાનો બનાવ બન્યો છે. બનાવની વિગત આપીએ તો ચંદુભાઈ તળસીભાઈ પટેલ જે મરણ જનાર છે, એમની જે આરોપી છે નીતિનભાઈ પટેલ, એમની સાથે દોઢેક વર્ષ પહેલાં કોઈ લગ્ન પ્રસંગે ડીજે વગાડવા બાબતે નાની અમથી બોલાચાલી થઈ હતી અને ઘણા ટાઈમથી એનો ખાર રાખીને સત્યાવીસમી ફેબ્રુઆરી રોજ જ્યારે આ ચંદુભાઈ નીતિનભાઈના ઘરની પાસેથી પસાર થતા હતા ત્યારે લાકડાના પાટિયા વડે એમણે આ ચંદુભાઈને ફટકા મારીને એમણે મરણતોલ ઈજાઓ પહોંચાડી હતી અને એમનું મરણ નિપજાવ્યું હતું. મરણ જનારને સિવિલ હોસ્પિટલ લાવતા એમની ડેથ ડિક્લેર કરેલા હતા અને પ્રાઇમરી જે પોસ્ટમોર્ટમના કોઝ ઓફ ડેથ અને એના આધારે તાત્કાલિક મર્ડરનો ગુનો દાખલ કરી દેવામાં આવ્યો છે અને આરોપી છે નીતિનભાઈ પટેલ, એ આરોપીને પોલીસ કસ્ટડીમાં લઈ લેવામાં આવ્યો છે, એની ધરપકડ કરી લેવામાં આવી છે અને આ ગુનામાં સમય મર્યાદામાં તમામ પુરાવાઓ એકઠા કરીને ચાર્જશીટ કરી દેવામાં આવશે.
હા, મારા પપ્પાની સાથે જૂની અદાવત હતી થોડી ને મારા પપ્પા ભાભા ગામ તરફથી આવતા હતા. એ નીતિન લાલ નીતિન ઉર્ફે લાલુ રસ્તામાં ઊભી રાખી લાકડી વડે મારા પપ્પાને કમરના ભાગે અને પગના ભાગે ઢોર માર મારેલ. ત્યારે મારા ત્યાંથી મારા પર મારા કાકીનો ફોન આવેલો અને હું ત્યાં જઈને જોયું તો નીતિન ઉર્ફે લાલુ ત્યાં મારા પપ્પાને લાકડા વડે ઢોર માર મારતો હતો. ત્યાં જઈ મેં છોડાવવાની કોશિશ કરી તો એ મારા પર મારવાનો હુમલો કર્યો. તે બાદ મેં એ ગણકાર્યો નહીં, મારા પિતાને પોઝિશન ખરાબ હતી એટલે મેં મારી મોપેડ બાઇક પર મારી મમ્મી સાથે બેસાડીને એને હોસ્પિ ધરમપુર સિવિલ હોસ્પિટલ લઈ ગયો. ત્યારબાદ ત્યાંથી ત્યાંના ડૉક્ટરે તપાસ કરી અને અગાડી વલસાડ સિવિલ હોસ્પિટલમાં મોકલાવી. અહીંયા વેન્ટિલેટર પર સારવાર ચાલતી હતી. તે દરમિયાન અગિયાર ને પિસ્તાલીસ કલાકે અહીંયાના તબીબે મારા ફાધરને મૃત જાહેર કર્યો.